તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સતાધાર, બરાબર? સતાધાર જવાનું છે. જો મિત્રો આમ જો વાંદરા રોડ ઉછાળ બેઠા જો. હવે આપણે એને તગડવા કાંઈ ગાડી લઈને આપણે આમ ઊભું રહેવા આમને
અરે કાસ બેન કીધું ને સડી જાય આમાં.
નો સડે, હાલતા થાય.
કાંઈ ન સડે, વૈયા જાય.
મોરલા ને બોરલા બધું છે હો.
આમ જો ઓલા નેરામાં મોરલા હોય તો અહીંયા હોય તો મોરલા હો.
એટલે નો સડે.
જો એ બિચારા કઈ ખાય છે જો રોડ ઉછાળે
હેલ્યું હેલ્યું.
આમ તો વાંધો મારી પાસે ગયા છે.
ઉપરથી આવે નીચે છે ને પગમાં વાગેલું છે. જો
હા
બહુ મસ્ત વાતાવરણ છે પણ અહીંયા એકદમ એકદમ ટાઢું વાતાવરણ, ઠંડુ.
એ ઓલા પોઝિશન માં આવી જશે.
હા હા, આવી ગયા હો મેં ગયા.
આ પાણી ભર્યું છે ને એટલે બધા અહીં રે, પાણી પીવા મળે ને
એટલે લીલું છે અને ઝાડવા લીલા.
એ
આમ જા, આમ જા, આવી આમ જા, આઈ જો, આમ જો.
સમજો ધ્યાનુડી
લઈ જાવ કોઈ દિવસ. એટલે વાંદરાનો મોરલો રમે જો.
અહીંયા
મને એક અહીંયા ખૂટા ઉપર બેઠું.
એક આવી ભાઈ બેઠી છીત છીત કરી ન જાય ભાઈ ને
જો જો આ વાંદરી છે, જો બસા ઉડમાં સોંટ્યા.
મોરલા ને વાંદરા ને બધું છે.
જો જો
આનંદ થાય બધા.
જો હરણિયું અને મોરલા હોય તો જો કઈક સણે છે હોય.
જો.
જો આ અંદર હરણિયું છે, જો
નાખ્યું હોય એને બાજરો કાંક નાખ્યું હોય. મોલ્લો છે એક હેલું છે.
જો જો
આયા આયા ગાંડી
અંદર મોર,
દેખાડજો આંગળો સીંધી
જો વાંદરો મોરલા ને એવું રમે હો.
હા, તો તઈને તઈને
જાય સોંટ્યો. જો
જો
બેઠા.
જો કેવો બેઠો.
જો હરણી બેઠો બેઠો અહીં જો.
તો આપણે અત્યારે ગરીમાંથી બહાર નીકળ્યા અને આઈસ્ક્રીમ ખાવા ઉભા રહી ગયા. કોટી આઈસ્ક્રીમનું બોર્ડ હતું અહીંયા જો, તો આઈસ્ક્રીમ ખાવા ઉભા રહી ગયા. અને ઢીંગુડી જો બધા અંદર ખાય છે. જો બા ને મા ને બધા ખાય છે. આપણો આઈસ્ક્રીમ આવી ગયો છે. હાલો આઈસ્ક્રીમ ખાવા. કીધું આઈસ્ક્રીમ ખાઈને કીધું કોઠીને આવ્યો ને કીધું આ લોકો જો ખાય છે, ચાલુ કર્યું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા મૂળ સતાધાર ધામ, આપણા ગીગા બાપાની સમાધિ છે ને ત્યાં. આ લોકો આવે છે તૈયાર થઈને જો. તો આપણે અહીં દર્શન કરવા જઈશું અને આ બાજુ મસ્તનું જોવાનું છે જો ડુંગરમાં છે. તો અહીંયા આપણે પહેલાં દર્શન કરવા જઈશું પછી જોઈએ. ચાલો અંદર લઈ જઈએ તમને, તમે જોઈ શકો એમ જો આ લોકો દર્શન કરવા જાય છે.
મૂળ સતાધાર ધામ, આપા ગીગા આપા ગીગાનું સમાધિ સ્થળ રામેશ્વર. આપણે સતાધાર જતા થાય, રસ્તામાં આવ્યું એટલે આપણે દર્શન કરી લેવી. બહુ મસ્ત જગ્યા છે જો. ઓલી બાજુ બધું બહુ સારું છે. એ બધું જાવી તો હમણાં તમને બતાવીએ. તો અત્યારે તમને અહીંથી દર્શન કરાવી દઈએ. જો આ બેઠા ગીગા બાપા. આ બધું છે આમાં બધું હું તમને લઈ જાય. અત્યારે આ બધું દર્શન કરીએ. જો કમરણ બાપુ, રામ બાપુ, હરિ બાપુ, લક્ષ્મણ બાપુ, પાડા પીર. હા, આ પાડા પીર જો. ચાલો આપણે બધે દર્શન કરી લીધા છે. પહેલી સાઈડ લઈ જઈએ. શ્યામજી બાપુ, હવન કુંડ. આ એની ઓફિસ છે જો આપણે ગીગા બાપાની. મતલબ આ સ્વયંસેવક લોકોને સંચાલન કરતા હોય લોકોનું. બાકી આ બધે જો વસ્તુ આ બધી જૂની, પેલા લોકોએ વાપરી હોય ને આપણા ગીગા બાપા એને બધે એમની બધી વસ્તુ જો વાપરવાની બધી જૂની. જો બહુ જગ્યા મસ્ત છે હો. સતાધાર આવો તો એક વખત અહીંયા આવી જજો, બહુ મજા આવે એવું છે. તો અત્યારે આપણે અહીંયા દર્શન કરીને આવી ગયા છીએ બહાર. તો આપણે દર્શન કરવા જાય ત્યારે એક બાપુ આપણને મળ્યા હતા. એણે કીધું કે રોકાવાનું છે. મેં કીધું હવે મારે અહીં નથી રોકાવાનું, અમારે સતાધાર રોકાવાનું છે. તો એ કે પ્રસાદી લઈને જાજો. તો પ્રસાદીનું તો આપણે કીધું જોઈએ હાલો ને હમણાં, કારણ કે એણે કીધું આઠ વાગે પ્રસાદી, આઠ વાગે આરતી થાય પછી પ્રસાદીનો પ્રસાદી પછી મળે, બરાબર. મેં કાંઈ વાંધો નહીં, જોઈએ હવે. તો બધાને આપણે બહાર પૂછ્યું તો બધા લોકો એમ કહે છે કે આપણે સતાધાર જઈએ જઈએ પહેલાં. તો સારું હાલો સતાધાર જઈએ, હાલો સતાધાર આપણે જઈએ.
સતાધારનો ગેટ આવી ગયો છે, આપણે અહીંથી અંદર જઈશું. કાર પાર્કિંગ અહીંયા છે. હાલો આગળ જઈશું તો ગાડી લઈ જાય. હા, તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સતાધાર, પગી ગયા છીએ પાર્કિંગમાં, બરાબર? ત્યાંથી આપણી ગાડી પાર્કિંગ કરી અને હવે આપણે જઈશું અહીંયા અંદર દર્શન કરવા, બરાબર? જોઈ જો ત્યાં આપણે જઈશું દર્શન કરવા. અમારા માડીને કુલદીપને બધા હેલા જાય છે, જેનુની દાદા અને મતલબ અમારા પપ્પા ને મારા બા ને આ બધું કાજલ ને હું ને બધા જાય છે, બરાબર? ટીમ દર્શન કરી આવી, પછી હમણાં તમને ત્યાં બધી દર્શન કરાવશું. જો ફોનને એલાઉડ છે તો, બરાબર? તો લોકો ઘણું દર્શન કરવા જાય છે. રોકાવાની ગણતરી છે આપણે અહીંયા, જોઈએ હવે અહીંયા કેમ થાય કેમ નહીં, બરાબર? ઈચ્છા દેવી છે રોકાઈ જવું છે, કારણ કે ઓલી આખી રાતનો ઉજાગરો છે, દ્વારકા ગયા થઈ બધો, બરાબર? પછી ત્યાં કાંઈ હુતા નહોતા, રસ્તામાં ઘડી સુઈ ગયા હતા એટલે કાંઈ ઊંઘ પૂરી થઈ નથી, એટલે પછી સુઈ જવાની ગણતરી છે. એટલે જોઈએ વ્યવસ્થિત જગ્યા મળે તો આપણે સુઈ જવું છે. ચાલો તો તો મિત્રો અત્યારે આપણે અંદર આવી ગયા છીએ, જોઈ શકો છો તેમ અહીંયા છે ગૌશાળા, બરાબર? આ ગૌશાળા છે. તો આપણે અહીંથી આગળ જઈશું હમણાં, બરાબર? જો અહીંયા આ બધા લોકો હાલ્યા છે ધીમે ધીમે, બરાબર? તો આપણે હમણાં અહીંયા જઈશું, તમને બને એટલું બતાવશું. પછી ફોન not allowed છે તો પછી નહીં બતાવીએ કે, બરાબર? અને અહીંયા આ પાડાપીરનું મંદિર છે, એ હમણાં તમને બતાવશું દર્શન કરીને આવીને ત્યારે, બરાબર? તો ચાલો પહેલાં આપણે અંદર મંદિરે દર્શન કરી આવીએ. તો જો અહીંયા પાડાપીર છે, જો અહીંયા આરતી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો અત્યારે આપણે સતાધાર છીએ અને અહીંયા રાત રોકાણા છીએ. જો આ બધી જગ્યા છે. જો હવે આપણે અહીંયા સુઈ જઈશું, બરાબર? તો અમારો તુલસી શ્યામ સતાધાર રૂટનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી.